Tapi જિલ્લાના વાલોડ તાલુકાના એક ગામમાં સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં અનુસૂચિત જનજાતિની એક મહિલા પર બળાત્કાર ગુજારવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ મામલે વાલોડ પોલીસ મથકે વિધિવત ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 8/11/2025ના રોજ વાલોડના રહેવાસી મહેમૂદ ગુલામ અલી અંસારી, જે રેડીમેડ કપડાના વ્યવસાય સાથે સંકળાયેલો છે, તે મહિલા પાસેથી લેણા રૂપિયાની ઉઘરાણી માટે તેના ઘરે ગયો હતો. ફરિયાદમાં જણાવ્યા અનુસાર મહેમૂદ અંસારીએ મહિલા અનુસૂચિત જનજાતિની હોવાનું જાણવા છતાં તેની એકલતાનો ગેરલાભ લીધો હતો. તેણે મહિલાનો હાથ પકડી તેની સાથે જબરજસ્તી શરૂ કરી હતી અને તેને ખાટલા પર ધકેલી દીધી હતી. આ સમયે આરોપીએ ધમકી આપી હતી કે જો તું મારી સાથે શરીર સંબંધ નહીં બાંધે તો હું તને કપડાનો ધંધો નહીં કરવા દઉં. આ ધમકીઓ સાથે આરોપીએ મહિલાની મરજી વિરુદ્ધ જઈને તેના કપડાં કાઢી નાખ્યા અને તેની સાથે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. બનાવના સમયે જ મહિલાના પતિ ઘરે આવી પહોંચતા મહેમૂદ ગુલામ અલી અંસારીએ તેમની સાથે ગાળાગાળી અને ઝપાઝપી કરી હતી અને ત્યારબાદ પોતાની એક્ટિવા મોપેડ લઈને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ ગંભીર ઘટનાને પગલે વાલોડ પોલીસે આરોપી મહેમૂદ ગુલામ અલી અંસારી વિરુદ્ધ બળાત્કાર અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધીને ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 64(1), 115(2), 351(2), 352 તથા એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, તેમજ આરોપી સામે કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, Tapi Swaraj news.